તો અમને હું એને સરસ ભજન બોલ્યો, પણ તમને કોઈ ગરુ વિશેની ખબર પડે, પણ ગરુ વિશે વાળાને ના ખબર પડે. હા, હમણાં બોલ્યા ને
એ વાણી બહુ સમજવાની હતી.
સંત, આ બહુ ભેજ ભરી વાત હતી. આપણને ગરુ ગરુ કરાવે તો શું સમજાવે? જે ભમરી આનો ડંક પેલો લાવે છે ને તમે, વાહ ભાઈ વાહ, પછી એને શું બનાવે?
કીડો
એને ભમરી બનાવે, એને રૂપ બનાવે. તમને ગરુ શું બનાવે? એનું સ્વરૂપ બનાવે. એવો કે એ ગરુ છે એવા ને એવા તને સેવકને બનાવે, એને ડંખ મારી મારીને.
ડંખ મારી મારી
વાહ ભાઈ વાહ. હા, પણ ગરુ ગોવિંદ દોનો ખડે કિસે લાગુ પાય, બલહારી ગરુ દેવને ગોવિંદ દિયો
ડંખ ખંભા પડે કે.
બતાય
બતાય. તમારું સ્વરૂપ તમને ઓળખાવે. ગરુમાં છે એ કેવામાં છે? કોઈ બે ને વજ ઓછું છે આપણામાં છે, તમને ગરુ ઉપદેશ આલે એ આનામાં એનું એ છે.
નહીં,
પણ તમને એ તમારા મોહની તમને આ વાતની ખબર નથી, એટલે તમને તમારી સોનકા કરે.
નથી,
ભાઈ ખાલી સોનકા જ છે. સદગુરુ સોન કરે, બીજું ને કોઈ કોથળા ભર્યા તમારામાં તો લઈ લઈને નથી.
નથી.
આ બોરનો બંબો જ ભરી ભરી કરે.
હા સર.
ના, સાચી વાત છે.
હાસુ છે, હાસુ કયો, હાસુ છે.
જો સોનમાં સમજી જા તો સમજી જા.
હા, નકર સમજાયું.
સોનમાં જે સોનમાં સમજે એની વાતો છે ભાઈ. આ વાતો કની છે?
સોનમાં સમજાય.
એનું બોલેલું સમજાય છે? કેમ નહીં સમજાતું ભાઈ? આમ આ શું બોલો?
કર્યું નહીં.
જેમ આ વાણિયું છે એને ગાય, આ એ ચો ગાયું છે? આ તો ચેલાને એને જ્ઞાન કર્યું છે ને ચેલો ફાટ ફાટ સમજ્યો છે કે મહારાજ ઓહો, મહારાજ કે મને તો આજ ખબર જ પડી છે. તમે ધન ગુરુ દેવાની વાત કરો તો તમે રૂમે રૂમે ઊભે સીધા ધન ગુરુ દેવા, ધન ગુરુ દાતાર, ગુરુ મારા સૂતો જગાડ્યો, તમે મને અલખ ધણીને ઓળખાયો. હા, ઓહો, કે હવે તમે ઓળખાય કે તમારો મહેમાન તો કે શું વખાણ કરું હું તો કે આ મારા પલના લલકારા છે ને એમાં તો મારે તમારા વખાણ કરો.
પલ પલ
તમે મને અમર બનાવ્યો, તમે મને જમણાના હાથે તો છોડાયો. ધન ગુરુ દેવા, ધન ગુરુ દાતાર, હે તમે મને અલખ ધણીને ઓળખાયો. તો તો એમને એમથી બે વાતો કરે છે. હે
સમજી ગયો એમ.
વાહ ભાઈ, આ કા મારી ખાલડી આખી ઉતારી નાખો, મારા દેહનું આખું ભૂમિ દોન જો, તમને કન્યા દોન જો, તોય તમારા તોલે હું
ના આવું.
ના.
આ ખાલડી ઉતારી નાખો, સોનેરી રંગ લગાવો ને તમારા પગને પહેરાવો તોય તમારા તોલે. તમે જુઓ તો ખરી વસંત આ રૂમે રૂમે તમારા હાડ ઊભો સીધો. પણ આ તો સોટે કોઈ થતું નથી.
કોઈ નહીં થતું.
મસ્કરી નહીં.
સાચી વાત છે.
આમ હાસુ બોલો, કેટલા વગર ઉગે ઉગે તો ભજન ગવરાતો હોય, ગવરાતો હોય, કેટલા જુગની વાતો. તમે જોવો, અમને ભાઈ વાત અમને નથી વાણી ગાઈ ભાઈ. પહેલા યુગમાં પહેલા જ દાજો કે 5 કરોડની મંડળી ધારે તોરલ જેસલ પેલો ઊંઝે અમે વાત કરે તો ઊંઝેલો નતો, જાગેલો તો તોય જેને ટપોર કરે કે શું ઊંઝી રહ્યા છો, કે શું છે કે પહેલા જ રાજાનું ખાતું અભાળો કે એવી ભક્તિ કરી કે 5 કરોડ મંડળી લઈને નિર્વાણ થઈ ગયો. કે ઓહ વાહ ભાઈ વાહ, તો કે આપણે જોર મારો. હે? બાબા ઠણકો ખમો. બીજા યુગમાં કે હરિશ્ચંદ્ર રાજા આયુડાની ભૂમિમાં તમે જો છે, બીજા યુગમાં આયુડાની ભૂમિમાં કે હરિશ્ચંદ્ર એવી ભક્તિ કરી 7 કરોડ લઈને નિર્મળ છે. જાડેજા રાજા દાજીને તમે આનો ખાતો ઉપાડો, શું ઊંઘી રહ્યા છો? હા, ત્રીજા યુગમાં એ આયુડાની ભૂમિમાં જેને કે ભાઈ પાંડુ રાજા, હે?
તમારું જ્ઞાન હું ટેપિંગ થાય છે.
તમારું ત્રીજા યુગમાં પાંડુ રાજા કે એવી ભક્તિ કરી કે જેને 9 કરોડ લઈને જેને નિર્વાણ થઈ ગયા. શું જાડેજા રાજા વચન સંભાળી ગલે? હા,
તમે નવ ખંડમાં તો મિલ દેવા.
વાહ ભાઈ વાહ, આ તો એક સમજવાની વાત. હજી કઈ ચેડે છે. ચોથા યુગમાં કે બલિ રાજા એવી ભક્તિ કરી છે જેને 12 કરોડ મંડળી લઈને જેને નિર્માણ થઈ જાય એ જાડેજા રાજા. હા, ઇન્દ્રના ઘેરા શું સુઈ રહ્યા? હા, પોસા સાત નવા ને હરનો 33 એનો હરનો મેળો અને 33 કરોડ ઠેવનું દેવાનું થાળો ઓમાં પાછો થાપો છે. આ બાજુ ભટક્યા જોગું ચોય છે. 33 કરોડ દેવાનું આ થાળો ઓમાં થાપો છે.
એના ત્યાં ઊંચો કે નેસો?
ભાઈ, તમે વિચાર્યું હવે જોગું છે, 33 કરોડનું દેવનું આમાં થાળું થાપો છે. ભાઈ, આ આમાં તો કોઈ નેઠે એવું છે? હા, હાસું કહેતો ચારે જુગલ કોઈનો અંત કોઈ કાઢી ગયું તારા એક જ વચનની વાત છે, જે વચને વર્યા વિશ્વથી નારા જેને બ્રહ્માજી પાયે લાગે.
નથી.
ગંગા સતી પાનબાઈની વાત કરી છે તો એનાથી જેને હરી હાર્યો કોઈ દાડો ભગત હાર્યો? ભગત કોઈ દાડો ભગવાન ગોતવા ના નીકળે. ભગવાન એ આનું સ્વરૂપ છે, એ જ ભગવાન, બીજો કોઈ છે હમણાં બ્રહ્મસાગરમાં કીધું હતું ને, એને ગરુ ગમ પડે.
નહીં.
હા, નિરસીને નિર્ભય ભયા. હા, નિજ નોમ એટલે આ નિજ નોમ એટલે ગુરુનો વસન અને તંત એટલે આ શરીર. નિજ તંતની તને ખબરો પડે. તમે જુઓ થઈ ઘેર ગાડું છૂટે પણ કોઈને સમજણ પડે એવી છે? એટલે ગરુ કરાયા એટલે શું બોલ્યો? તમે મોટો ઉતર્યા જ નથી, તમે કોઈ વાણી તો ફેંકતા નથી, વાણીનું તમે વસનની કોઈ વર નહીં રાખતા. તો ભાઈ
તમારી વાત.
આમ વાત ભલી, આ વાત સાચી છે ખોટી તમારે છે? હા, આ તો હું મારા બદલે નહીં કહેતો, હું તમને ટપોર કરું છું પ્રભુ. હું તમને હું તમને ટકોર કરું છું, જો એક વચનની આ રમે છે, જો કોઈના છોકરાને આવો શબ્દ વાજી જાય ને કદી કે એના આવરણ તો જાય તો એનું જીવનનો છેડો પણ મટી જાય. ભાઈ, આમ વાત સાચી ખોટી? કોઈના છોકરો એવો હોય ને હવે સારું લાગે ને એક શબ્દ આવા શરમણે સાંભળ્યા તો જેને એક એક જેને વચન ઓભલ્યા એના સોરાના છોકરા સુધરી ગયા. પેલો અંત કહેતો કે ભાઈ, કોઈ ભજન થતું હોય તો તમે કોને મોકલી ઘાલ દો, ઓભળતા નહીં. શું કે મો ચોરી ચોરી જિંદગી કાઢી. વાહ ભાઈ વાહ. હા?
બધું હતું ને.
હા?
એ કે ભાળવું નહીં.
એ વાહ ભાઈ વાહ. તો એને એક એક કોટે ઓગળી કાઢશે, એક વચન ઓભળી ગયો તો આખું આખું વાહ ભાઈ વાહ.
ખોટો કાઢ.
હે?
ખોટો કાઢતા.
એટલે આ વાતો છે ભાઈ, હટપટી ઝટપટ લખી ના જાય, જો ઝટપટ લખી તો ખટપટ મટી હું તો મંડળને આ તો શું પ્રભુ માનું, અને તમને કોઈ ના હુજ પડતી તો તમે વસંત અમરના જેવાને પૂછો પ્રભુ કે વાનું આ ચમ છે.
જાય.
જો આ મતી પોકશે તો કહે છે ને, પોકે તો ભાઈ કોઈ નહીં. શું નાના બાપના બની જાવ. પણ તમે વાણી બોલી ગઈ, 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 ફલાણા, ફલાણા, ફલાણા. અલ્યા, ગઈ, ગઈ શું ગાડી આખી જિંદગી ગઈ, ગઈ ને. આમ વાત સાચી છે, ખોટી છે? અલ્યા, ગઈ, ગઈ તો આખી જિંદગી જી ગઈ શું કાઢશો? આમ હાચું? અલ્યા સાહેબ, હાચું છે કે ખોટું? હા? ગાવરા છે ઉગી ઉગી નો. અલ્યા, ઉગી ઉગી ગવરી નથી તને ઠાન દે પડ્યો, હવે શું ઠા પડે?
અલ્યા, મારા ઘરના દર્શન
આમ હાચું છે ખોટું?
ભગતને કોઈ હુજું હોય, ભગતને કોઈ હુજું હોય, કોઈ દાડો બોલતા નહીં.
તમે વચન પ્રભુ.
આ સત્સંગ તો કદી અલ્યા, હુજું છે, હુજું.
બાપા. અલ્યા, સપો કા
મારો પ્રભુ.
તમે ઉભારશો.
તમે જુઓ, હમણાં ખાલી અર્જુન હતો ને કૃષ્ણ ભગવાને વાત કરી કે અર્જુન જેને ધકે ને તું ગરુ કરી દે.
શું લ્યા?
તો તમે જો વસનાના માણસો હતા. નતો કીધું પ્રભુ, ગરુ દુર્વાસા આમના ગરુ નતા? હતા કે નતા? તો કને ગરુ કરાયા હતા? ઢેમરને, કે તને જે ધકે એને તું ગરુ આ તો કે સારું બાપુ, જો અને પેલા ભોઈને દાળ હતી ને માટલા કાઢવા જતો હતો ને એનું જીવ નપાવતો, બે દરવાજા ભેગા થયા.
કરાવજે.
એટલે અર્જુનને મનમાં શંકા છે કે મારું બેટું ભોઈ ના કરાયા. તો જો બીજા દાડે ગયા એટલે કે કૃષ્ણે કીધું કે અર્જુન, ગરુ કરાયા? કે ના બાપુ. કે ચમ? કે પેલા તો હું સમજે ગરુ કરાવવામાં ગરુ કરે એ આપણે કરાય?
નહીં.
આપણે તો જે ગરુ કે એ કરવાનું, ગરુનો સોદા આપણે જોવાનો. પણ અમે કીધું એમ, એ કે આને કરવાનું, એ કરે એમ નહીં.
બીજા દાડે પેલો દરવાજો બોલ્યો, પેલો અર્જુન કે આજ તો એ દરવાજે જ આવું નથી.
બીજા દરવાજે.
લાય બીજા દરવાજે તું. આ તો પેલો ભોઈ કે હું અર્જુનને ધચો તો લાગ આજ તો મુએ બદલું.
આજ બી બદલાઈ દો.
વળી બે ભેળા છે કે બાપુ એલાર તો ગરું થઈ જ ગયો, થઈ ગયો. એનો વિષય તો પેલો માટલા ગાડીને પેલો ખાડો હોય કે આજે માટલું તો ગાડીને ઉછેડે તરફડ તરફડ થાય કે, એટલે પેલા મોટો કુંડાળો ગાજ્યો આ ભોઈએ અને મોય આડો પણ તરફડ તરફડ ગાડીને કુંડાળા બહાર નીકળ્યો અને અર્જુનને સોનકા થઈ ગઈ કો ભાઈ.
એટલે સોનકા થઈ ગઈ.
એટલાથી સોનકા થઈ ગઈ. એમ જો ને એમ જો કે ગરુ કરાય કે હા મહારાજ, કે કેને કરાય કે કાલે વાળા ઢેમર ને પ્રભુ હમણે સરનામું વલ્યું ને વલ્યું કે ના વલ્યું? વાણી ધ્યાન રાખી તરત વિહરી ગઈ.
વિહરી જાય છે.
મારા ના તરત આ વાણી ના બોલ્યા. મારા ગુરુજીના દર્શન અર્જન ઉત્તમ છે, માધ્યમ છે. ભાવ સરનામે શું બતાવ્યું?
પણ પાત્ર વાળું જો ઠેરે લ્યા બરાબર, તમે શું બખાડો કરી કરો છો?
વાહ ભાઈ વાહ.
આ પાત્ર જુઓ ઠેરવા બદલે.
અલ્યા
આ તો આ વાધનનું દૂધ છે.
તો નહીં ઠેરે.
આ સરનામું વલ્યું ખાલી તમે જુઓ તો ખરી મારા બાપા. ના વલ્યું કરુણા પડતા.
એમાં ગેમર
પ્રતાપે ઢેમર બોલ્યા.
વાહ ભાઈ વાહ.
પાત્ર બન્યા છો?
એટલે મારું કહેવું એ તો પ્રભુ હું એમ નથી કહેતો. તમે ચોય તમે મારું જીવાભા કહેવું શું હેતુ છે કે તમે ચોય જાશો ને વાત ગાશો તો તમે પસા હોદ નહીં, મેદની બેઠી છો, તમારી કોઈ કિંમત આવશે. સભા બેઠી છે ને તમે બોલશો તો તમે હમા તાજીને આ તો મચકરી નહીં કોઈ હારામ. અને આ વચન નગા કાઢ હોના ના કોને તમને કોઈ ટોચી કહે, તમારી હોમી કોઈ ઓગળી લોબી કરી કહે ને તમને જો આ ભક્તિ વિશેની આ જો શબ્દની તમને જો ધ્યાન રહેતી આખી વાણી જો ઉચલવાની તમારી જો રોજી છે તો તમે ચોય પાછા પડશો, ચોય ને અટકો ભાઈ. આ વાણીનું જ્ઞાન હશે તમને પૂરેપૂરું તો તમે ચો અટકવાના.
અમે કોણ પલાખે લેવા વાળું છે?
અલ્યા ના, એ પ્રભુ.
દુનિયામાં મોજ કરી રહ્યા બધા.
આ મેં કીધું એમ, એ ભાઈ, આ સાહેબ મેં કીધું એમ, મારું કેવું એટલું શું છે? હોય ભલા ભલી પૂછવી પડી એવું નથી, પણ છે જ્ઞાની તો પારખું તો છે ભાઈ, ના હોય.
હજી તો નહીં પાડ્યો.
ના ના, છે છે જો આપણે એવું નહીં.
આટલા ભજન ભર્યા આપણા બધા
ના ના ના, પણ ચો ભાઈ હોય.